તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ઘણા દિવસથી મિત્રો આ ચેનલ મિત્રો વિડીયો તમને જોવા નથી મળતા મિત્રો. તો મિત્રો, હવે પછી મિત્રો આ ચેનલ મિત્રો વિડીયો રેગ્યુલર આવશે મિત્રો. એટલે મિત્રો, તમારે બધાને ખૂબ સપોર્ટ કરવાનો છે મિત્રો. અને મિત્રો, અંબાલાલ પટેલ આગળ પણ મિત્રો ગરમીનો પારો મિત્રો સતત વધતો જોવા મળી રહ્યો છે મિત્રો. આ વખતે પહેલી વાર ઉનાળામાં મિત્રો એટલી ગરમી પડી છે કે મિત્રો બહુ ગરમી પડી રહી છે મિત્રો. હવામાન વિભાગની આગળ પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ગરમીની પણ આગાહી જાહેર કરી છે મિત્રો. એટલે આ વખતે મિત્રો બહુ ગરમી પડી શકે તેવી શક્યતા ખરી મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો. એટલે મિત્રો, કેટલાય વિસ્તાર ગરમીના લીધે મિત્રો ગરમી પડી રહી છે અને ગરમીના લીધે પણ ઘણું બધું નુકસાન થતું જોવા મળે છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો ગરમીને ઉપર વિડીયો બનાવે છે ને મિત્રો ધીરે ધીરે મિત્રો ગરમી વધતી જઈ રહી છે ને મિત્રો ઉનાળો મિત્રો આ વખતે મિત્રો બહુ ગરમી પડી રહી છે ને મિત્રો એવું લાગી રહ્યું છે મિત્રો. એટલે મિત્રો, તમારા ઇલાકામાં મિત્રો ગરમી કેવી છે ને મિત્રો વાતાવરણ પણ મિત્રો ગરમી બધે મિત્રો જબરજસ્ત છે ને ગરમીના લીધે મિત્રો ઘણા બધા નુકસાન થતું પણ જોવા મળે છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો એના ઉપર બનાવે છે મિત્રો. અને હવે પછી આ ચેનલ મિત્રો રેગ્યુલર વિડીયો આવવાના છે મિત્રો. એટલે મિત્રો, તમે બધા આ ચેનલ ઉપર કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો.